અધ્યાય 3. સાથીઓ, ચાણક્ય નીતિના અધ્યાય 3માં આચાર્ય ચાણક્યએ વ્યક્તિના પરિવાર વિશે માન્યું છે કે સારાથી સારા કુટુંબમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારનો દોષ કે કમી મળી જ જાય છે. આ વાતનો મારા ખ્યાલથી બીજો અર્થ આ છે કે કોઈ કેટલું પણ સારું કુટુંબ હોય, કોઈ કેટલો પણ સારો માણસ હોય, ત્યાં પણ સુધારણાનો હંમેશા સ્કોપ રહે છે, કારણ કે આપણે તો પોઝિટિવ મિનિંગ કાઢવાનું છે ભાઈ. આચાર્ય ચાણક્ય કહે છે કે બીજાની સામે પોતાને કેવી રીતે રિપ્રેઝેન્ટ કરવું એ, બધાનું સન્માન કરવું કેટલું જરૂરી છે એ તમારા નોલેજથી ખબર છે કે એક સારો માણસ બનવા માટે નોલેજ કેટલું જરૂરી છે. ઇન્ટેલિજન્ટ અને એક્સપિરિયન્સ હોવું એ તમને દુનિયાથી અલગ બનાવે છે. જો તમારી પાસે નોલેજ છે તો તમને ખબર પડશે કે કયા સમયે કયું કામ કરવું છે. એનાથી તમારો મિત્ર હોય કે દુશ્મન, તમે કોઈને કદી ખોટી સલાહ નહીં આપો. તમારા સુંદર હોવાથી વધુ જરૂરી છે તમારું નોલેજ હોવું. જો તમારા કર્મ સારા છે, મહાન છે, બીજાના હિતમાં છે, તો તમે તમારા નોલેજનો સાચો ઉપયોગ કરી રહ્યા છો. તમે એકલા તમારા પરિવાર માટે બધું કરી શકો છો, કારણ કે તમારા પરિવારમાં તમારા જેવો એક પણ સફળ માણસ છે તો એનાથી પ્રેરિત થઈને પરિવારના બધા લોકો કંઈક ને કંઈક કરી શકે છે. કારણ કે એક પરિવાર સંખ્યાથી મહાન નથી બનતો, કર્મથી મહાન થાય છે. પણ જો તમે કોઈને પણ તમારી અને તમારી સફળતા વચ્ચે આવવા દેતા હોવ ને, તો તમે કદી સફળ નહીં થઈ શકો. તમારે એવા અવરોધને તરત જ છોડી દેવો જોઈએ. આચાર્યના મતે મધુર ભાષણ કરનાર વ્યક્તિ પૂરી દુનિયાને પોતાની બનાવી શકે છે. આ જ ત્રીજા ચેપ્ટરમાં કેટલાક એવા ફેક્ટ્સ વિશે વાત કરવામાં આવી છે જે બધાની સાથે થાય છે. એને જાણીને તમારે તમારા જીવનમાં જે થઈ રહ્યું છે એ જોઈને ડીમોરલાઇઝ ન થવું છે, કારણ કે માણસના જીવનમાં એવું થવાનું જ હોય છે. આવો આ ચેપ્ટરને થોડું વિગતવાર સમજીએ. મિત્રો, ક્યારે તમે એવું કોઈ પરિવાર જોયું છે જ્યાં બધું પરફેક્ટ હોય, જ્યાં કોઈ દોષ ન હોય, કોઈ કમી ન હોય, કોઈ ખરાબ આદત ન હોય, કોઈને કોઈ રોગ ન હોય, એ લોકો કંઈ ખોટું કામ જ ન કરતા હોય? તો તમારો સ્પષ્ટ જવાબ હશે કે ના, એવો પરિવાર તો ક્યાંય હોતો જ નથી, એવું શક્ય જ નથી. તમારા જીવનમાં જો આજે સુખના દિવસો ચાલી રહ્યા છે ને, સારા દિવસો ચાલી રહ્યા છે ને, તો તમે માનીને ચાલો કે ખરાબ દિવસો પણ આવશે. એવા દિવસો આવશે જ્યારે તમને લાગશે કે આનાથી મોટું કંઈ થઈ શકે જ નહીં, ત્યારે તમે માની લેવું કે તમારા ફરીથી સારા દિવસો આવવાના છે, કારણ કે તમે દુઃખના એક્સ્ટ્રીમ લેવલ સુધી પહોંચી ગયા છો અને ત્યાંથી ફક્ત રિવર્સલ જ શક્ય છે, ઉલટું થવું જ શક્ય છે. કારણ કે સારું અને ખરાબ, સારો સમય અને ખરાબ સમય એ હંમેશા સમાંતર ચાલતી વસ્તુઓ છે, એ કદી એકલા નથી આવતા.
કોઈ પણ એવો માણસ નથી હોતો જે એકદમ પરફેક્ટ હોય, એમાં કોઈને કોઈ ખરાબ આદત તો જરૂર હોય. તો તમારા જીવનમાં કેટલાક સમય એવો પણ આવે જ્યારે તમને કંઈ સમજમાં ન આવે કે આ પછી શું કરવું. એ સમયે તમારે થોડું ધૈર્ય રાખવું છે અને એ વિચારવું છે કે આ દિવસો પણ પસાર થઈ જશે, સારો સમય જરૂર આવશે. એકદમ પરફેક્ટ બનવાની જરૂર નથી. તમે જે છો એ તમારું બેસ્ટ વર્ઝન છે. તમે એમાં મોડિફિકેશન કરી શકો છો, તમે એને રિપ્લેસ નહીં કરી શકો. દુનિયામાં એવો કોઈ માણસ નથી જેના જીવનમાં ક્યારેય કોઈ તકલીફ ના આવી હોય, કોઈ સંકટ ના આવ્યું હોય, એ હંમેશા ખુશ જ રહ્યો હોય, એણે એક પણ સેકન્ડ દુઃખ ન જોયું હોય. એવું નથી થઈ શકતું, એવું થઈ જ નથી શકતું. આ દુનિયામાં એવો કોઈ માણસ નથી જેને ખબર જ ન હોય કે દુઃખ શું હોય છે, પીડા શું હોય છે, દર્દ શું હોય છે, બીમારી શું હોય છે, આ બધું શું હોય છે. અને જો આવું હોય તો એ માણસ જીવતો નથી, એ એક મશીન છે. એટલે કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી, કોઈને કોઈ દુઃખ બધાને લાગેલું જ છે. એટલે ધૈર્ય રાખો, દરેક પરિસ્થિતિનો સામનો ડટીને કરો, ત્યારે જ તમારી જીત નિશ્ચિત થઈ શકશે. આચાર્ય ચાણક્ય કહે છે કે તમારી પર્સનાલિટીનો એક ખૂબ મોટો ભાગ એ વાત પર નિર્ભર કરે છે કે તમે પોતાને બીજાની સામે કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો. કારણ કે કોઈની સામે તમારું બોલવું, તમારું રહેણું કહેણું, તમે ક્યાંથી બિલોંગ કરો છો, ત્યાંનો કલ્ચર કેવો છે, કયા બેકગ્રાઉન્ડમાંથી તમે આવો છો, એ બધું જાણી શકાય છે. તો જો તમારે કોઈની સામે પોતાનું સારું વર્તન રિપ્રેઝેન્ટ કરવું હોય તો જરૂરી છે કે તમારું બોલવું સારું હોય. બધા સાથે તમે સન્માનથી વાત કરો, કારણ કે જે રીતે તમે કોઈને સન્માન આપો છો એનાથી તમારો પ્રેમ પ્રગટ થાય છે. એ જાણી શકાય છે કે તમને વ્યવહારિક સામાજિક જ્ઞાન કેટલું છે. એટલે માણસે પોતાને પોલાઇટ રાખવું જોઈએ. જો તમારો નેચર એટલો સોફ્ટ છે તો એનો મતલબ એ નથી કે તમે કમજોર છો કે તમે એમનાથી ડરો છો. તમે તમારા સારા વર્તન કે સોફ્ટ નેચરથી એ બધું મેળવી શકો છો જે ખરાબ વર્તનથી કે ગુસ્સાથી કદી ન મળી શકે. તમે જાણો છો કે પાણીથી વધુ સોફ્ટ કંઈ નથી હોતું, પણ પાણીના સતત ફોર્સથી પથ્થર પણ તોડી શકાય છે. વ્યવહાર કોઈપણ મનુષ્યની સ્થિતિને સંપૂર્ણ રીતે બતાવી દે છે, પણ એ માટે અનુભવ હોવો જરૂરી છે. ચાણક્ય બતાવે છે કે સમજદાર વ્યક્તિનું કર્તવ્ય છે કે એ પોતાની સંતાનને, પોતાના બાળકોને સારી શિક્ષા આપે, પ્રોપર એજ્યુકેશન આપે, પ્રોપર નોલેજ આપે, જેથી એમનું સન્માન વધે. કોઈ તમારો શત્રુ જ કેમ ન હોય, એને કદી એવી ખરાબ આદતમાં ન નાખો જેનાથી બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય. અને જો તમારો કોઈ મિત્ર છે તો એને હંમેશા સારો રસ્તો બતાવો, કારણ કે તમારો શત્રુ હોય કે મિત્ર હોય, એનાથી જલન કરીને જો તમે સફળ થાઓ છો ને, તો તમારી સફળતાનો કોઈ અર્થ નથી રહેતો.
કારણ કે જો તમે કોઈને નીચું કરીને કે કોઈને ખાડામાં નાખીને પોતાને સફળ માની રહ્યા છો, તો તમે સફળતાની ખોટી ગેરસમજણમાં છો. ખરાબ રસ્તે ચાલીને કે ખોટો રસ્તો અપનાવીને કદી સારું નથી મળી શકતું. તમે કોઈનું ખરાબ વિચારો તો તમારી સાથે સારું કેવી રીતે થઈ શકે? એટલે બધાનું સારું કરવાનું વિચારો, કોઈને ખોટી સલાહ ના આપો, પોતાના દુશ્મન સાથે પણ ખરાબ વર્તન ન કરો. હોઈ શકે તમારા સારા વર્તનથી જ તમારી દુશ્મની ખતમ થઈ જાય. ખરાબથી ખરાબ જ મળે છે અને સારું કરીને સારું જ મળે છે. કર ભલા તો હો ભલા. આચાર્ય ચાણક્ય કહે છે કે મિત્ર એવા બનાવો જે તમારો સાથ ખરાબ સમયમાં પણ ન છોડે, કારણ કે સારા સમયમાં તો બધા સાથ આપવા તૈયાર રહે છે, પણ જો વિપત્તિના સમયે કોઈ સાથ આપે તો એ જ સાચો મિત્ર છે. તમારો કે તમારા મિત્રનો પૈસાથી અમીર હોવું જરૂરી નથી, પણ દિલથી અમીર હોવું ખૂબ જરૂરી છે. એ તમારા દરેક કામમાં મદદગાર હોય છે, એ તમારી પ્રોગ્રેસના સમયે નોર્મલ રહે છે અને તમારા સંકટ આવે ત્યારે તમારો સાથ નથી છોડતા. જેમ તમે જોયું હશે કે રાજા કેટલાક એવા વ્યક્તિઓને પોતાની પાસે રાખે છે જે એમની ઉન્નતિના સમયે કે એમનું રાજ્ય છીનવાઈ જાય ત્યારે પણ રાજા સાથે જ રહે છે, કારણ કે એવા સારા વ્યક્તિઓ અવસરવાદી નથી, આદર્શવાદી હોય છે. એ મોકાનો લાભ કદી નથી લેતા. અને કેટલાક એવા લોકો હોય છે જે લાલચમાં આવીને પોતાના રાજાને ધોકો આપે છે. કેટલાક લોકો પોતાનો સ્વાર્થ સિદ્ધ થતાં જ દળ બદલી લે છે, પોતાની ટીમ બદલી નાખે છે, છોડીને ચાલ્યા જાય છે. આ પોઈન્ટમાં આચાર્ય ચાણક્ય અપ્રત્યક્ષ રીતે લોકોને સચેત કરવા માંગે છે કે સહયોગીઓની પસંદગી કરતી વખતે સંસ્કારોનો વિચાર જરૂર કરવો જોઈએ, કારણ કે સજ્જન વ્યક્તિ કઠિનથી કઠિન સમયમાં પણ પોતાની મર્યાદામાં જ રહે છે, પોતાની મર્યાદાઓ નથી છોડતા. આજની જનરેશનને આ વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે જ્યારે પણ એ કોઈને મિત્ર બનાવે, જ્યારે પણ એ કોઈને પોતાના જીવનમાં એન્ટ્રી આપે, તો કોઈ પર પણ ટ્રસ્ટ કરવામાં જલ્દી નહીં કરવી જોઈએ.
આચાર્ય ચાણક્ય કહે છે કે કોઈ વ્યક્તિ પાસે નોલેજ હોવું કે ગુણવાન હોવું એટલું જ જરૂરી છે જેટલું એના જીવતા રહેવા માટે એની સાંસો છે. કારણ કે કોઈ વ્યક્તિ જો રૂપથી સુંદર હોય અને જેનો સંબંધ ઊંચા ઘરાનો હોય, પણ જો એમાં બેઝિક નોલેજ જ ના હોય, તો એ એવા સુગંધ વગરના ફૂલ જેવો છે જે સુંદર તો ખૂબ છે, પણ એમાં મહેક ન હોવાને કારણે એની કોઈ વેલ્યુ નથી. જો તમે એક સારા પરિવારમાંથી છો પણ તમારામાં એ ગુણ નથી જે એક સામાન્ય વ્યક્તિમાં હોવા જોઈએ, તો તમારો એક મહાન પરિવાર સાથે સંબંધ હોવો એ કોઈ અર્થ નથી રાખતો. કારણ કે તમારી વેલ્યુ તમારા નોલેજથી છે. તમારામાં જેટલું સાંસારિક જ્ઞાન છે એટલી જ તમારી વેલ્યુ હશે. તો માણસ પાસે વધુથી વધુ નોલેજ હોવું જોઈએ, કારણ કે જો નોલેજ છે ને તો બધું મેળવી શકાય છે, પણ જો બધું છે અને નોલેજ નથી, જ્ઞાન નથી, તો બધું હોવું પણ વ્યર્થ છે. કોયલનું મહત્વ એના સ્વરમાં છે, એની મીઠી અવાજ જ એની સુંદરતા છે. એટલે કે વ્યક્તિનું સૌંદર્ય એના ગુણોમાં છુપાયેલું છે. જેમ કોયલ અને કાગડો બંને કાળા હોય છે, પરંતુ કોયલની મીઠી કૂક બધાને પસંદ હોય છે, એ જ મીઠી કૂક એની સુંદરતા છે. એટલે ગુણીને ગુણનું સન્માન કરવું જોઈએ. વ્યક્તિ પોતાના ગુણથી જ જાણીતો થાય છે, પોતાના સારા કર્મોથી જાણીતો થાય છે. આચાર્ય ચાણક્યે જેટલું મહત્વ પ્રોગ્રેસનું બતાવ્યું છે, એટલું જ પ્રોગ્રેસમાં અવરોધ બનતી દરેક વસ્તુનો ત્યાગ કરવાનું બતાવ્યું છે.
એટલે કે જો વ્યક્તિ એવી વસ્તુઓનો ત્યાગ કરે છે જેની સફળતામાં રૂકાવટ નાખી રહી છે, તો એ ખૂબ જલ્દી સફળ થઈ જાય છે. જેમ કે જો તમારા એક વ્યક્તિના ગામ છોડવાથી આખા ગામનું કલ્યાણ થતું હોય, તો એણે એ ગામ તરત જ છોડી દેવું જોઈએ. એ જ ત્યાગ છે, એ જ સમર્પણ છે. વ્યક્તિએ પ્રોગ્રેસમાં રૂકાવટ નાખનારી દરેક વસ્તુને દૂર કરવામાં, છોડી દેવામાં બિલકુલ ડરવું ન જોઈએ, ચાહે એ કેટલી પણ મૂલ્યવાન કેમ ન હોય. કારણ કે જો એ સમયે તમે મૂલ્યવાન વસ્તુના લાલચમાં આવીને એને પોતાના રસ્તાની રૂકાવટ બની રહેવા દીધી, તો તમે પોતાના જ શત્રુ બની જશો. મહાભારતમાં અર્જુને પોતાના સ્વજનો પ્રતિ ભાવુક થઈને વિચારવાનું બંધ ન કર્યું હોત તો ધર્મ પર અધર્મની જીત કદી ન થાત. કારણ કે અર્જુન યુદ્ધભૂમિમાં જઈને પણ એમના મનમાં એ જ સંકોચ હતો કે હું મારા સ્વજનોને કેવી રીતે મારી શકું, જેમણે મને પાળ્યો છે, જીવન જીવવું શીખવ્યું છે. પણ જ્યારે ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કે અર્જુન, જો તમે પોતાના કર્તવ્યને ભૂલીને સ્વજનોના પ્રેમમાં વિવશ થાઓ છો, તો તમે યુદ્ધભૂમિ છોડીને જઈ શકો છો, કારણ કે યુદ્ધભૂમિમાં ક્ષત્રિયનો ધર્મ હોય છે કે બુરાઈ સામે લડવું, અને તમને તો એ ફક્ત તમારા સ્વજનો જ દેખાઈ રહ્યા છે, તમને ફક્ત તમારો પ્રેમ જ દેખાઈ રહ્યો છે. તમે ભૂલી રહ્યા છો કે તમે આ બધા સાથે યુદ્ધ કરવા માટે જ આવ્યા છો. એટલે જ્યાં સુધી તમે પોતાની સફળતાના રસ્તામાં આવતા દરેક પ્રકારના અવરોધને છોડી ન દો, ત્યાં સુધી તમે સફળ નહીં થઈ શકો. ચાણક્ય કહે છે કે મૌન રહો, નિર્ભય રહો અને પરિશ્રમ કરતા રહો. માણસનું ઘણીવાર ચૂપ રહેવું ફાયદાકારક હોય છે, કારણ કે મૌન રહેવાથી ઘણીવાર ઝઘડો થતો અટકી જાય છે, વાત વધતી અટકી જાય છે. ઘણીવાર વિવાદનો ઉકેલ ચૂપ રહેવાથી થઈ જાય છે, કારણ કે જ્યારે તમે ગુસ્સામાં ઝઘડો કરો છો અને જવાબ આપો છો, ત્યારે તમને ખબર નથી હોતી કે તમે શું શું બોલી રહ્યા છો. અને જો તમે સાચું પણ બોલી રહ્યા હો, તો પણ ઝઘડાના સમયે સામેવાળો તમારા શબ્દોને નેગેટિવ રીતે લઈ રહ્યો હોય છે. એટલે ઘણીવાર ચૂપ રહેવું બોલવાથી વધુ ફાયદાકારક હોય છે. ચાણક્ય કહે છે કે મહેનત કરીને બધું મેળવી શકાય છે જે તમારી કિસ્મતમાં લખાયેલું પણ ન હોય. અને જો 99% મહેનત મહત્વ રાખે છે, તો 1% કિસ્મત પણ રાખે છે એ લોકો. એટલે મહેનત કરવી એ કિસ્મત બદલવા માટે ખૂબ જરૂરી છે. જ્યારે તમે 99% મહેનત કરશો ને, ત્યારે એ તમારો 1% કિસ્મતનો રોલ છે ને એ કામમાં આવશે. પરિશ્રમ કરીને ભાગ્યને પણ પોતાના વશમાં કરી શકાય છે અને સતર્ક રહેવું ખૂબ જરૂરી છે. તમે બધા જાણો છો, જે વ્યક્તિ સતર્ક રહે છે, સતર્ક રહીને પોતાનું કાર્ય કરે છે, એને કોઈપણ પ્રકારના ભયની આશંકા નથી હોતી. જે વ્યક્તિને આળસ, સાવધાની અને ગફલતમાં રહેવાની આદત છે, એ દરેક જગ્યાએ નુકસાન ઉઠાવવું પડે છે. એનું ન તો આજ છે અને ન કાલ. એટલે એક્ટિવ રહો, સતર્ક રહો, પોતાના જીવનમાં આવનારી કઠિનાઈઓથી મહેનત કરીને અને સાવધાનીથી મુકાબલો કરો. તમારું સફળ થવું એ વાત પર ખૂબ આધાર રાખે છે કે તમે કેટલા એક્ટિવ છો, તમારો કેટલો પોઝિટિવ એટીટ્યૂડ છે, કેટલી તમારી મહેનત છે અને ક્યાંક તમે બિનજરૂરી બકવાસ તો નથી કરી રહ્યા. આચાર્ય ચાણક્ય કહે છે કે તમારા જીવનમાં કોઈપણ વસ્તુનું એક્સેસ હોવું, અતિ હોવું કે તમારી પાસે હદથી વધુ હોય તો તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. એટલે કોઈપણ કાર્યમાં અતિ ન કરવી જોઈએ, અતિનો સર્વત્ર ત્યાગ કરી દેવો જોઈએ. Excess is always harmful. Chanakya અહીં ફેમસ ઉદાહરણ આપીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે દરેક કાર્યની એક સીમા હોય છે, જ્યારે એનું એક્સેસ થઈ જાય ત્યારે વ્યક્તિને કષ્ટ ઉઠાવવું પડે છે. જેમ કે રાવણ અત્યંત બળવાન હતો, બુદ્ધિમાન હતો, સમૃદ્ધ રાજા હતો, પરંતુ અભિમાન, ઘમંડ અને ઈગોની બધી સીમાઓ વટાવી ગયો, દુરાચારની બધી સીમાઓ વટાવી ગયો. પરિણામ સ્વરૂપે એને શ્રી રામના હાથે મરવું પડ્યું.
રાજા બલીના સંબંધમાં પણ બધાને ખબર છે કે અત્યંત દાની હતો. એના દાનને કારણે જ્યારે એનું યશ સમગ્ર સંસારમાં ફેલાવા લાગ્યો ત્યારે દેવતાઓ પણ ચિંતિત થઈ ઉઠ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને એની પાસેથી ત્રણ પગ ધરતી દાનમાં માંગી. બલિના ગુરુ શુક્રાચાર્ય એને સાવધાન પણ કર્યા, પરંતુ બલિએ એમની વાત ન માનીને વામન બનેલા વિષ્ણુની વાત માની લીધી અને ભગવાને ત્રણ પગમાં ધરતી, સ્વર્ગ અને પાતાળ ત્રણેય લોકો નાપીને બલિને ભિખારી બનાવી દીધો. આ બધા ઉદાહરણોમાં ભાવ એ જ છે કે સારાઈ પણ એક સીમાથી આગળ વધી જાય તો એ હાનિકારક બની જાય છે, લોકો એનો લાભ ઉઠાવે છે. એટલે કહેવાયું છે કે અતિ ન કરો, અતિ સર્વત્ર વર્જયેત. આચાર્ય ચાણક્ય કહે છે કે સમર્થ અને શક્તિશાળી લોકો માટે કોઈપણ કાર્ય કઠિન નથી હોતું, પઢે લીખે વિદ્વાન વ્યક્તિઓ માટે કોઈપણ સ્થળ વિદેશ નથી હોતું. એ જ રીતે જે મધુર ભાષી છે એમના માટે કોઈ પરાયું નથી હોતું. એટલે કે જે લોકો શક્તિશાળી છે, એટલે જેમની પાસે સમર્થતા છે, ક્ષમતા છે, એમના માટે કોઈપણ કામ પૂરું કરવું કઠિન નથી હોતું, એ દરેક કામ સરળતાથી કરી લે છે. વિદ્વાન વ્યક્તિ જ્યાં પણ જશે ને વિદવત્તાને કારણે ત્યાં જ સન્માનિત થશે, એનું નોલેજ જ એની પોતાની જગ્યા બનાવી દેશે. એ જ રીતે મધુર ભાષા બોલનાર વ્યક્તિ પરાયા લોકોને પણ પોતાના બનાવી લે છે. એના માટે પરાયું કોઈ નથી હોતું, બધા એના પોતાના જ હોય છે. એટલે પોતાનામાં એટલી ક્ષમતા હોવી જોઈએ, એટલા ગુણ હોવા જોઈએ કે ક્યાંય પણ રહે પોતાના શબ્દોથી, પોતાના નોલેજથી બધાનું દિલ જીતી લે, બધાને પોતાના બનાવી લે. આચાર્ય ચાણક્ય કહે છે કે પરિવારમાં જો એક પણ વ્યક્તિ બુદ્ધિમાન છે, વિદ્વાન છે, સફળ છે, તો એનો પ્રભાવ આખા પરિવાર પર પડે છે. જેમ સુગંધિત ફૂલોથી લાગેલું એક જ વૃક્ષ આખા જંગલને સુગંધથી ભરી દે છે ને, એ જ રીતે જ્ઞાની વ્યક્તિથી આખા વંશની શોભા વધે છે, પ્રશંસા થાય છે. કુલનું સન્માન વધારવા માટે એક સદ્ગુણી પુત્ર જ પૂરતો છે. ધૃતરાષ્ટ્રના 100 પુત્રોમાંથી એક પણ એવો ન નીકળ્યો જેને સન્માનથી યાદ કરવામાં આવે. એવા 100 પુત્રોનો શો ફાયદો? સાગરના તો 60,000 પુત્રો હતા, પણ એમાંથી તમે કોઈ એકને પણ નથી ઓળખતા. અને વહીં દશરથ પુત્ર શ્રી રામ, પાંડુપુત્ર અર્જુન, એમને તમે સારી રીતે ઓળખો છો. કારણ કે 100 અજ્ઞાની પુત્રોની જગ્યાએ એક જ્ઞાની પુત્ર હોવું એ જ એને મહાન બનાવે છે. માણસ પોતાના જ્ઞાન અને કર્મથી જ જાણીતો થાય છે, નહીં કે સંખ્યાઓથી. એટલે ચાણક્ય કહે છે કે ઘણા મૂર્ખ પુત્રોને સંતાનની અપેક્ષાએ એક વિદ્વાન અને સદાચારી પુત્રથી પરિવારને એવી પ્રસન્નતા મળે છે, જેમ ચંદ્ર નીકળતા જ એના પ્રકાશથી કાળી રાત ઝગમગી ઉઠે છે. આચાર્ય ચાણક્ય ત્રીજા અધ્યાયમાં કહે છે કે 5 વર્ષની ઉંમર સુધી પુત્ર સાથે પ્રેમ કરવો જોઈએ, એ પછી 10 વર્ષ સુધી એની તાડના કરવી જોઈએ, એને દંડ આપવો જોઈએ, પરંતુ 16 વર્ષની ઉંમરે પહોંચતા જ એની સાથે મિત્ર જેવો વ્યવહાર સ્થાપિત કરી લેવો જોઈએ, કારણ કે ત્યારે એનું વ્યક્તિત્વ અને સામાજિક ઈગો ડેવલપમેન્ટ થઈ રહ્યું હોય છે. મિત્રતાનો અર્થ છે એને એ અહેસાસ કરાવવો કે એની પરિવારમાં મહત્વપૂર્ણ ભૂમિકા છે. મિત્ર પર જેમ તમે પોતાના વિચારો લાદતા નથી ને, એ જ રીતે અહીં પણ પોતાની સંતાન સાથે ન કરવું. અહીં પણ સમજા બુઝાવવું, તર્ક અને વ્યવહારિકતા હોવી જોઈએ, નહીં કે અહમની ભાવના આવે.